પાલીતાણાના વડીયા રોડ બાયપાસ નજીક ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી. તંત્ર દ્વારા ગેરકાયદે દબાણો પાડી દેવામાં આવ્યા. પાલીતાણા શહેરના વડીયા રોડ બાયપાસ ચોકડી પાસે અ, અન્ય દુકાનદારો તેમજ દ્વારા દબાણો કરવામાં આવ્યા હતા અને ગેરકાયદેસર અવરોધ ઊભો કરવામાં આવ્યો હતો, જેમાં વાહન ચાલકો સહિતને ભારે હાલાકી પડતી હતી. ત્યારે તંત્રને રજૂઆતો પણ કરવામાં આવી હતી. ત્યારે તંત્ર દ્વારા ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી હતી અને દબાણ દૂર કરવામાં આવ્યા હતા, જેમાં કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં નગરપાલિકાની ટીમ જોડાઈ હતી અને કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોલીસના બંદોબસ્ત સાથે બાયપાસ વિસ્તાર નજીક દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં એક્સની લારીઓ આવેલી હતી, જેમના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં ચીફ ઓફિસર સહિત જોડાયા હતા અને કામગીરી કરવામાં આવી હતી.